લાવો ભાઈ બોલાવો જબરજસ્તી થી આ ટ્રેક્ટર ના ખાલી કરવાનું જબરજસ્તી થી એટલે એમાં માય ઉભારી કે માથે ઉલાડી દો એટલે બોજ ઉલાડી દો માથે હાલો ટ્રેક્ટર ઉલાળો

બાકી હા સોલંકી સાહેબ એક હા વાત કરી લો બાકી તમે ઉલાળી નાખું એટલે કેમ કરવું ના ના ધોવાઈ જાય ભાઈ પાછું આપડે ડાયવર્જન ના વ્યવસ્થા તમારે કરવાની હોય ક્યાંથી વાહન હાલશે નઈ તમારે કરવાની હોય કરો અધિકારી અમારે અહીંયા ડાયવર્જન કાઢજો આ પુલ પછી બે વરસાઇ ને તો અમાર નથી ડાયવર્જન કાઢજ સાઈડ સાઈડમાં બીજું કઈ પુલ પર નિરાયતા કરી જઈ ગયો પામ નાખદી ને અહીંયા એટલે કાલ પાછું પૂર આવે એટલે પાછા પણ અમે કેમ કરવાનું છે તો નથી કરવાનું ભાઈ તમારે જેને જે કરવું એ કરી લેજો બાકી એમ નથી કરવાનું જનતાના પૈસા નથી અત્યારે માથે મારી ખબર મારી વાત સાંભળો હવે આ તો અમે સાફ કરવા

તમે ફોન હું એમ જ કહું કરવાની વાત થઈ ગયા અમે અમારે વાત કરતા તમે વાત કરો કે પબ્લિક यार तुम्हारे बहुत पूरी थी बहुत पूरी थी बहुत पूरी थी भाई भाई तुमने वो नतीजा मर दूर नहीं पड़ा है मार डाल दिया है रेडी आप पुल तो मैं ये कोरे बना हो तो हमने कहीं वहाँ तो नहीं आई थी खटारों में तीन जावो तो एक टेक तर हमारे आलू है आलू है आ आई थी आया हमारे टेक तर आलू है હવે ટ્રેક્ટર નથી જાય મારે શું કરવાનું ટ્રેક્ટર ની બધું સર

પાણી આ બધું પાણી વંડી નો રહી આપણે પાણી સાઈડ માં એની ઉપર પાણી હતું આ ડેમ પારો નઈ તમે તો કરી બોલાઈ ગયું તમારો ફોન બંધ કોઈ આમ પડતું તો ઠીક છે કમિશન લેવા આવ્યા છે ભાઈ નો આવે ને બધું આખી રાજમત છે રાજ રમત છે દેવાના છે

પુલ તોડ નહી કરીયા માંડી દિલ બનાવવા આજો પુલ હા પુલ હજી 60 વર્ષનો હોય કોઈ ડાણા ન કરતો અને જો અને જો પાછો વરસાદ ઓસો આવ્યો એટલે આ પુલ આમנם રહે જો જીંદગીમાં આમנם રહે પાછો આવતા ગોમાય પાપોન ઘટક દેવાનો નાવડા નાઈતે કરી નાખવાના આ પુલ તોડ્યો તોય કઈ સારું ન કરીગા તોડ એમનું પાંચ રૂપિયા અમે લોરી જાયે આ શું અરે હરિયા એમનું સાઈડમાં ફેરી દેવા સીધું લઈ લે તોમે ગઈ સાઈડમાં તમ તો ઠેલવી નકો અરે અહીંયા એ ભાઈ નહી અહીંયા તો આપને કઈ વાંધો ના અહીંયા આમ ઠેલવી નાખો ત્યાં અહીંયા આ બાપુના ના ના ભાઈ આ થીને હારવા થા કદે એટલે તમારે એટલે હજી આ ઠલવો એને ઠલવો આમ રોડ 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 ખબર નો પડે નહીં હા ઈ કાઈ ન ફિльм કરવી આયા આટલા એક નાખવા દે એટલે બીજું ન થા હે આયા કે ત્રીજું કરવાના એ ખરી બાવીસ હજાર લોકો આમાંથી છટકી જવાનો ધંધો છે આ બીજું કાઈ નથી આમાં છટકી જવાનો ધંધો છે નીચે બતાવો તો ખરા જરાક આવી પોઝિશન છે આ બધી નાખી નાખી ભાગી જાય આખા પાવર કેટલો બતાવ્યો બોલો ખલવી ગમતું એટલે પાવર બતાવ ના પૈસા નઈ આમાં પાસે આપડે ધોઈ હજી અવે પાણા આવતા તો મોટા મોટામાં તમારી કિંમત ઢૂડ બરાબર છે ઈ તો નક્કી થઈ ગયો ને હા ખાને વને પાવા બે ભાઈ આમાં કોઈને કોઈનો ડર જ નથી એનો મતલબ એવો છે નીચે ઉપર સુધી આનો હપ્તો જવાનો હા બધું હાલે આ પુલ જેટલા પૈસા નો બનવાનો છે ને માનો કે લાખ બનવાનો છે દસ હજાર કામ કરશે નેવું હજાર માં બધા ભાગ છે

આપડે હું કામ જવું જોઈએ આપણે સાહેબ અહીંયા આવશે એની પાસે એમ કે તમે સાહેબ ને ફોન કરો એટલે તને કામ કરવા મોકલો અને કામ કરવા મોકલો ને તું બોલે કઈ નથી કામ કરવા દેતા હવે આપણે એવું ભરે બીજું હું જોઈ એવા કોણ આવું કામ કરવા આવે છે ના પાડી તોલવી નાખો એવડી તો દાદાગીરી મારી નાખવા તૈયાર થયા વાહે ઉભા રહી ગયો તો મારી નાખવા તૈયાર અને મારી નાખવા તૈયાર થયા

રસ્તો ખુલ્લો નથી એક કોઈ બાજુ થી ફેશણ નો પંદર પંદર વીસ વીસ કિલોમીટર ડાયવર્જન કાઢ્યા છે એનું બધું પડે છે ખરાબ ચાલુ ચોમાસે પુલ તોડી નાખો ચાલુ ચોમાસામાં અને એ મેઈન રસ્તાનો

લોકો પેલા એ રોડ કરી પછી રોડ તોડે તો અમને કઈ વાંધોય નથી બેસણ ને ને ગામ જોડતો રોડ છે એમાં એમાં પૂરું થઈ ગયું પાણીમાં તરતા તરતા બાજુ બાજુ બેહો બેહો જવાબદાર વ્યક્તિઓ અહિયાં નો આવે ને તો કાલ સવારે ભેસાણ માં જે રોડ જોડતા રોડ છે ને બધાય બંધ કરી દો આધાર ટેક્ટર મોકજો બધા ચકાજામ કરી દો રોડ ઠીક કરવાનું મેઇન રસ્તા જે છે એને બંધ કરી દો કાલ અને આખા ગામની બાયો અને ભાઈઓ બધાય આવી અને જો આ સીમની બાયુ ને ભાઈઓ તો જો અહીં આવીને બેહી જાય હા અત્યારે નહીં અત્યારે একদমে ম <alley Clayak static> આમાં પરિપત્ર માં હું હતું પાકું હતું કાચ નાખવાની માણા નાખવા જીયવાનું પણ એમ કેવડી દાદાગીરી બોલો માણા ની માથે આવે દાદાગીરી પૂરે દાદાગીરી રસ્તા જ્યાં લોકો આવો ની ભાઈ આવો ની આ બધું આવો ક્યાં નથી અવાય એવું

અત્યારેઓ બોંગરાકવાની શું જરૂર એ તોય તો એ અમને એવું સમજાવવા એો ગાની માથે એક પોટ ઉદય લઈ એસ્ટીમેટ લઈને આવે ચોમાસા માં પણ પેલા નંબર માં રોડ નાખાય કામ કે હોય જ નહીં અને આ તંત્ર ને કોણે જીતું છોડી નાખી તો ગુમરા નાખી દીધા

ખબર જ નથી ક્યાં ભંગાર એ ભંગાર ના પૈસા ખાઈ લીધા આ ભજીયા ખાય આપણે ફૂલ ખાઈ જાય ને ભાઈ પછી વાત કરવાથી લોટ પાણી લાકડા વાતું વાહ